હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, લગાતાર 13 દિવસથી બજાર સતત વધી ગયું છે. ભલે ધીમું વધે, પરંતુ સતત વધી ગયું છે. 13 દિવસથી નેગેટિવ બજાર બંધ થયું નથી, આ એક રેકોર્ડ છે. હવે આજે પણ ગિફ્ટ નિફ્ટી અત્યારમાં 24 પોઈન્ટ વધારા સાથે 25,300 ખુલી ગયો છે અને ડીઆઈએ કાલે 356 કરોડની ખરીદી કરી અને એફઆઈસી વિદેશી રોકાણકારોએ 1737 કરોડની ખરીદી કરી અને વિદેશી રોકાણકારોએ ફ્યુચર અને ઓપ્શનમાં પણ જોરદાર ખરીદી કરી મિત્રો. અને આજનું ટોપિક છે ડિફેન્સ સેક્ટરના શેરો. જેના જેના પોર્ટફોલિયોમાં હોય અને ખૂબ ધીરજ રાખી છે અને થોડીક ધીરજ રાખો, શેરો વધશે. મિત્રો, આ એક સાયકોલોજી જેવું છે કે બધા સેક્ટરો વારાફરતી ચાલતા હોય, હવનો સમય આવે છે. જે મોટા મોટા ખરીદવાવાળા છે, જે લોકો સતત માર્કેટમાં ધ્યાન રાખતા હોય છે, એ એક સેક્ટર ઊંચે પહોંચાડી અને એમાં વેચવાલી કરીને બીજું સેક્ટર પકડતા હોય અને એ સેક્ટર થોડું વધવા મળે એટલે રિટેલ રોકાણકારો પણ જે વધતું હોય એમાં દાવ લગાવવા દોડે. આ બધું જ શેરબજારમાં ચાલતું હોય છે. એના ઉપર આપણે એક વીડિયો બનાવીશું. હવે આજે પ્રીમિયમ જે આનો આઈપીઓ હતો એ લિસ્ટિંગ થવાનો છે, એના વિશે એક મિત્રની કોમેન્ટ છે. મિત્રો, કોમેન્ટ વિશે કાલે એક વીડિયો બનાવી શક્યો નથી અને હોજી જવાબ આપ્યા પણ જવાબ આપી શક્યો નથી, થોડા કામમાં હતો. પરંતુ આજ તમે રાહ જુઓ કેટલા ઉપર લિસ્ટિંગ થાય છે, કેવી ગેઇન મળે છે અને સર્કિટ લાગે છે કે નહીં લાગતી, એના ઉપર બધું વિચાર કરવાનો. તમે વેચી મારો વેચી મારો તો કરાય જ નહીં, ધીરે રખાય. અને એવું લાગે કે હવે ઘટાડા ઉપર છે અને બરોબર ચાલે એવું નથી તો ફટ દઈને વેચી મારવા. ઘણા શેરો પડ્યા છે બીજા અને સારી કંપની હોય, બેસ્ટ કંપની છે એવું મનમાં લાગે, મેં એના ઉપર પૂરો અભ્યાસ કર્યો નથી, પરંતુ જો આજે સર્કિટ લાગે તો 2 દિવસ રાહ જોવાની, ચિંતા ના કરવાની. હવે લગાતાર 13 દિવસથી તેજી છે, પરંતુ આજે ખરી વાત એ કરવાની છે કે સમય પર અલગ અલગ સેક્ટરો ચાલે છે અને ધીરજથી પૈસા બને, ઉતાવળે ઓબા પાકતા નથી.
સસ્તા વેલ્યુએશનવાળા લાર્જ કેપ શેરો પોર્ટફોલિયોમાં હોવા જોઈએ. મિત્રો, તમારો પોર્ટફોલિયો ખોખલો ના હોવો જોઈએ. તમારો પોર્ટફોલિયોમાં ધારો કે એકલા સ્મોલ કેપ, પેની સ્ટોક આવો ભરેલો પોર્ટફોલિયો હોય તો એ જો દોડશે તો દોડશે અને ઘટવા મળશે તો તમને નુકસાન કરાવશે. પણ 50% ઉપર તો મજબૂત કંપનીઓ પોર્ટફોલિયોમાં હોવી જોઈએ. અને જેને પૈસા લગાવવા છે શેર બજારમાં, એને કાયમ બજાર મોંઘું લાગશે. એ લોકો 20,000 હતું ને બજાર, તારે એમ જ કહેતા હતા કે બજાર મોંઘું છે અને બજાર ઘટશે. અમેરિકામાં મંદી કરવાવાળા લોકોએ કાગા રોળ કરી મૂકી, મંદી આવી છે અમેરિકામાં, મંદી આવી છે, પણ જરાય ચાલ્યા નહીં અને એ મંદીની વાત બંધ થઈ ગઈ. આજે ગ્લોબલ દરેક માર્કેટો વધી ગયા છે છેલ્લા અઠવાડિયાથી, અને જેને પૈસા લગાવવા છે તેને બજાર મોંઘું લાગે છે અને વેચવાવાળાને એવું લાગે છે કે મારો શેર હું સસ્તામાં કેમ વેચું? મિત્રો, આ બધું ચાલે છે. બજારમાં કરેક્શન જરૂરી છે. થોડુંક ઘણું કરેક્શન આવે, વળી થોડુંક વધે, 25 પોઈન્ટ નીચે જાય અને 50 પોઈન્ટ વધે, એ ખરી તેજી છે. એક ધારી તેજી અને એક ધારી મંદી એ બજાર માટે સારું નથી. પૈસા ઇન્વેસ્ટ કરશો તો જ પૈસા બનશે. બજારનું એનાલિસિસ કરશો, બજાર ઓમ છે, બજાર પૂંછડું છે, આ બજાર મોંઘું છે, આ બજારમાં ના પડાય, આ બજારમાં આવું છે, આ બધી વાતોથી તમને સારા વેલ્યુએશનવાળા શેર ઘટાડામાં મળતા હોય તો થોડા થોડા એકઠા કરતા રહો. જ્યારે બજાર ઘટે ત્યાં લેતા રહો. પછી એવી રાહ ન જોઈ કે અધી તો ખૂબ ઘટી જશે. સમય આવે શેર ઝપટી લેવાની, સારી કંપનીઓ લેવાની, ગુડ કંપનીઓ લેવાની. મને પૂરેપૂરી ખાતરી છે કે આપણે બધાને સસ્તું જોઈએ છે, ઓછા ભાવનું જોઈએ છે, ઝડપી પૈસા બનાવવાના, અને ઝડપી પૈસા બની છે, પરંતુ બધાને નથી બનતા. એક બે પાંચ જણાને સારા શેરો પકડાઈ ગયા હોય અને પૈસા બની ગયા હોય, મારા જેવા કોઈક ભાગશાળી નીકળી ગયા હોય પરંતુ બીજાને ઘટાડો થાય, ખોટી કંપની પકડાઈ જાય છે અને પછી ઘટાઈ છે, અડધા પૈસા થઈ જશે અને ચાર ભાગના ઓછા પૈસા થઈ જશે. 1 લાખ લગાવ્યા હોય તો 25 થઈ જશે, દોહે થઈ જશે. એટલે સારી કંપની લગાવો, સારી કંપનીમાં નફો કરો. એ નફો થોડો ઘણો તમારા પાસે આવે, એ નફાનું જોખમ કરો. મૂડી જોખમમાં મત મૂકો અને મૂડી હશે તો તમે આગળ ચાલી શકશો. મૂડી તમારી ના ધોવાઈ જાય એની તકેદારી રાખો. મિત્રો, હવે આપણે ડિફેન્સ શેરની આજે ચર્ચા કરવાની છે. ડિફેન્સના શેરોમાં તેજી થવાની પૂરેપૂરી સંભાવના છે. કાલે હિન્દુસ્તાન એરોનોટિક ને 240 અપર એન્જિનની ખરીદી માટેનો કેન્દ્ર સરકારી મંજૂરી આપી. આપણું સુખોઈ હેલિકોપ્ટર છે, જે એરફોર્સ છે, એને અપડેટ કરવા માટે સરકારે મંજૂરી આપી અને કંપનીને મોટામાં મોટો ઓર્ડર 26,000 કરોડનો ઓર્ડરની સરકારે મંજૂરી આપી છે. અને આજે પણ ડિફેન્સની બેઠક છે અને એમાં નૌસેનાને જે 70,000 કરોડ ફાળવણી કરી છે, એમાં 1700 FRCVની ચર્ચા કરવાની છે. એ બેઠક પછી શું ડિસિઝન આવે છે અને જે જે લોકોને Matdaan.com, Garden Reach, Cochin શિપયાર્ડના ખૂબ કોમેન્ટો આવી છે કે આ શેરોમાં મારે શું કરવું, ખૂબ ઘટ્યા છે. આ કંપનીઓ ગવર્મેન્ટ કંપનીઓ છે, એમાં કોઈ ચિંતા કરવાની નથી. ટૂંકા ગાળામાં ખૂબ વધી ગયા છે અને વધી ગયા પછી ખૂબ ઘટ્યા છે. હવે આજની બેઠક પછી આ ત્રણે ત્રણ કંપનીઓ વિશે આપણે આખો વિડીયો બનાવીશું કે આ બેઠક પછી આ ત્રણ કંપનીઓમાંથી કોને વધારે, કઈ કંપનીને વધારે ફાયદો થાય છે. પરંતુ આજે આપણે હિન્દુસ્તાન એરોનોટિકની વાત કરવી છે. હિન્દુસ્તાન એરોનોટિક એક એવડી મોટી ભારત સરકારની કંપની છે. જો આ એક કંપની ચાલશે તો બીજા ડિફેન્સના બધા શેરો ચાલશે. એનું કારણ એ છે કે આ કંપનીને જો ઓર્ડર મળ્યો 26,000 કરોડનો, તો એ કામ માટે બીજી પેટા કંપનીઓ જે જે નવા નવા પાર્ટ બનાવે છે એ બધાને કામ મળવાનું. મિત્રો, અને હિન્દુસ્તાન એરોનોટિકનો EPS કેટલો? 123. એક શેર દીઠ 123 રૂપિયાની કમાણી છે. રિલાયન્સની એક શેર દીઠ 101 રૂપિયાની કમાણી છે, એના કરતાં પણ વધારે. પીએ 38, એકદમ વેલ્યુએશનમાં સસ્તો. બુક વેલ્યુ 577.
કંપની ગુડ છે, તમારા રડારમાં તમે રાખી શકો છો. અને ડિફેન્સના બીજા જે શેરો છે એની પણ આપણે ચર્ચા કરીશું. મિત્રો, એક એક શેરની ખૂબ વિડીયા બનાવ્યા છે. DCM system, DCX system, એવેન્ટર, ઘણી કંપનીઓ લીધી છે અને ખૂબ કંપનીઓ ચાલી છે. અને તમે મારા જૂના વિડીયો જોજો. મારા જૂના વિડીયોમાં મેં આ ડિફેન્સ અને રેલવેના એટલા વિડીયો બનાવ્યા છે. આ બે સેક્ટરો મને એટલા ગમતા હતા ને શરૂઆતમાં, એ શેરો મેં વિડીયા બનાવ્યા પછી મોટા ભાગના શેરો, અમુક શેરો તો ત્રણ ગણા થઈ ગયા, પરંતુ છેલ્લા 2 મહિનાથી આ બધા શેરો ઘટે છે અને ખૂબ આધી કદાચ 2 મહિના કે મહિનો આરામ કરે, આ કંપનીઓ ચાલવાની. ચાલ્યા વગર ભારત સરકારની કોઈ 100% સરકારને પૈસા હું ફાળવવા જ પડશે, ફાળવેલા છે અને વધારે ફાળવશે. ડિફેન્સ અને રેલવે સેક્ટરનો વિકાસ સરકારની મોટી નેમ છે અને આ બે સેક્ટરનો વિકાસ એ દેશનો વિકાસ છે. આ બે સેક્ટરનો વિકાસ થશે, જરૂરિયાત છે અને વિકાસ થશે. રેલવેમાં અત્યારે ટિકિટ કન્ફર્મ કરવી કાઠી છે. 140 કરોડનો દેશ છે. ટ્રેનો ખૂબ દોડાવવી પડશે, પાટા ખૂબ નોખવા પડશે અને આ બધું સરકાર કરી રહી છે. આપણું ડિફેન્સ સેક્ટર, આપણું લશ્કર મજબૂત કરવું પડશે. આપણી હવાઈ જે હવાઈ શક્તિ છે એને મજબૂત કરવી પડશે, નૌસેનાને મજબૂત કરવી પડે અને સરકાર આ બધું કરી રહી છે. આ બધી મજબૂતાઈ હશે તો દેશ મજબૂત હશે અને એમાં પૈસા ખૂબ સરકાર નાખી છે. આ શેરો બહુ ચાલવાના છે, ભલે ધીમા પડ્યા, આવનારો સમય એનો છે. Thank you, આભાર.